જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. આજ આપણે વ્લોગ તો ન થયો, આજ લેસન હતું ને પાછું કામે થોડુંક હતું, તે પછી આજ ઉતારવાનું કેન્સલ રાખ્યું હતું. તમને આજ વાર્તાના ઓલાથી, શું કે, વાર્તાના વિડીયોથી તમને વ્લોગ પૂરો પાડો. પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, નકર મને યાર તમે ન કરો તો મને બુરું ન લાગતું હોય, તે કરી દીજો તમે. ચાલો આપણે વિડીયોની શુભ શરૂઆત કરી. આપણે આ વાર્તા છે વિડીયાની વાર્તા જેવા સાથે તેવા. એક વિશાળ નદી હતી. એને કાંઠે એક બગલો રહેતો હતો. એક દિવસ એક શિયાળ ફરતું ફરતું નદીને કાંઠે પાણી પીવા આવી ચડ્યું. વાતો વાતોમાં શિયાળ અને બગલા વચ્ચે ઓળખ થઈ. વાત વાતમાં શિયાળ અને બગલા વચ્ચે ઓળખ થઈ. વાતો વાતોમાં બંને પાકા ભાઈબંધ થયા. શિયાળ મીઠું મીઠું બોલે, પણ એની દાનત ખોરા ટોપરા જેવી હતી. શિયાળ કહે, "બગલાભાઈ, તમે મારા દોસ્ત થયા. તમને ખીર ભાવે છે ને, તો કાલે હું તમારા માટે ખીર બનાવીશ અને તમારા માટે લેતો આવી. તમે પેટ ભરીને ખાજો." બગલાએ કહ્યું, "સારું." બીજે દિવસ ચાલાક શિયાળ પહોળી ત્રાંસમાં ખીર પીરસીને લઈ આવ્યું. શિયાળે બગલાને નદી કાંઠે બોલાવ્યું. શિયાળ કહે, "લો બગલાભાઈ, તમે નિરાંતે ખીર ખાઓ, હું ત્રાંસ પકડી રાખું છું." બગલો ખીર ખાવા ગયો, પણ ત્રાંસ હતી છીછરી ને બગલાની સીધી અણીદાર ચાંચ, એટલે એ ખીર ખાઈ શક્યો નહીં. એ જોઈને શિયાળ મનમાં અને મનમાં મલકાયું. બગલો મનમાં ને મનમાં સમજી ગયો. એણે કહ્યું, "વાહ શિયાળભાઈ, તમે મારા માટે કેટલી સરસ ખીર બનાવી છે. તમારો આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલી શકું શિયાળભાઈ. એની સુગંધથી જ મારું પેટ ભરાઈ ગયું. હવે એમ કરો, આવતીકાલે મારે ત્યાં જમવા આવજો." બગલાભાઈએ કહ્યું, "હું તમારા માટે તમને ભાવતી બાસુંદી બનાવી રાખીશ." આ સાંભળી શિયાળભાઈ તો રાજી રાજી થઈ ગયા અને ઠેકડા મારવા માંડ્યા. એને કહ્યું કે કાલ તો હાલો બાસુંદી ખાવા મળશે. આ સાંભળી શિયાળભાઈ ત્રાંસમાં પડેલી ખીર ચપાચપ ખાઈ ગયા. બીજે દિવસે શિયાળ બગલાને ઘેર જમવા પહોંચી ગયો. બગલાએ સાંકડા મોંવાળા કૂંજામાં બાસુંદી તૈયાર રાખી હતી. બગલો કહે, "તમને બાસુંદી ભાવે છે?"
એટલે મેં બાસુંદી બનાવી, લો શિયાળભાઈ, ખાઓ. આમ કહી બગલાભાઈએ શિયાળભાઈ પાસે કુંજો મૂક્યો. બીજા કુંજામાંથી બગલાભાઈ બાસુંદી ખાવા લાગ્યા. શિયાળ બાસુંદી ખાવા ગયું, પરંતુ એનું મોં કુંજામાં પેસી જ ન શક્યું. તે કુંજો હાથમાં પકડી બગલાને બાસુંદી ખાતું જોઈ જ રહ્યું. બગલાની યુક્તિ શિયાળ સમજી ગયું. એ નરમ અવાજે બોલ્યું, બગલાભાઈ, તમારી બાસુંદીની સુવાસથી જ મારું પેટ ભરાઈ ગયું હો. આમ કહી તે ઢીલા મોંએ જતું રહ્યું. શિયાળને જતું જોઈ બગલો મનમાં કહે, jeva સાથે teva થઈએ તો આ જ ગામ વચ્ચે રહેવાય, સમજ્યા? જો તમને મારી આ વાર્તાનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.